અષાઢી બીજને ધ્યાનમાં રાખી ખેતીના શ્રીગણેશ કરતા ખેડૂતોમાં ચિંતામાં વધારો થયો છે. SABARKANTHAના વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિતના પંથકમાં વરસાદ નહીવત રહેતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. કપાસ, મગફળી જેવા વિવિધ પાકોને પાણી ન મળી રહેતા સુકાઈ જવાના આરે છે. જોઈએ આ અહેવાલમાં. ખેડૂતોનું માનવું છે કે 20 જૂન સુધીમાં વરસાદ થવો જોઈએ. જો કે 20 જૂન બાદ પણ 20 દિવસ કરતાં વધુનો સમય વીત્યો છે, છતાં પણ વરસાદ નહીવત રહેતા ખેડૂતોએ ખેતીના પાકોમાં નુકસાની વેઠવાની તૈયારીઓ રાખવી પડશે. વરસાદ ન થવાને કારણે તળાવો, બોર તેમજ કૂવાના જળસ્તર તળિયે ગયા છે, જેને કારણે પાકને જરૂરિયાત મુજબનું પાણી આપવું ખૂબ જ મુશ્કેલી બન્યું છે.
વરસાદની જરૂર છે જ્યારે ત્યારે વરસાદ પડતો નથી. આખા ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં દરેક જગ્યાએ 1.5થી 2 ઇંચ, કોઈ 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 જગ્યાએ તો 5-5 ને 10-10 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે વડાલી તાલુકામાં વરસાદ બિલકુલ પડતો નથી. વત્તા જ્યારે જરૂર નથી ઉનાળામાં ત્યારે મગફળીના પાકમાં, ઘઉંના પાકમાં, બાજરીના પાકમાં કરા પડીને એટલું નુકસાન આવ્યું ખેડૂતોને કે જેના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા. ગવર્મેન્ટને કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપ્યો કે ભાઈ આવું થયું છે અને આટલું નુકસાન છે, એનું કોઈ વળતર આજ સુધી આવ્યું નહીં. અત્યારે એવી રીતે ચાલુ છે કે દરેક ગુજરાતમાં દરેક જગ્યાએ વરસાદ પડે છે, પણ વડાલી તાલુકો ખેડબ્રહ્મા છે, જાણે વિજયનગર છે, 1થી 1.5 ઇંચ વરસાદ પડ્યો છે અને જે જૂન મહિનાના ખેતી લાયક મેં કરેલું છે જે એમાં આજે એ બળવાની પરિસ્થિતિ પર આવીને ઊભું રહ્યું છે અને વરસાદ બિલકુલ પડતો નથી.
ચોમાસાની ઋતુમાં સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે. જો કે SABARKANTHAના વડાલી, ખેડબ્રહ્મા તેમજ વિજયનગર સહિતના પંથકમાં વરસાદ નહીવત રહેતા ખેડૂત આલમ ચિંતામાં મુકાયો છે. વડાલી સહિતના પંથકમાં મકાઈ, કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અખાત્રીજના રોજ ખેડૂતો પોતાની ખેતીના શ્રીગણેશ કરતા હોય છે, ત્યારબાદ અષાઢી બીજ સુધીમાં મેઘરાજા મહેરબાન થાય તેવી આશા પણ રાખતા હોય છે. જો કે ખેડૂતો 20 જૂને વરસાદ માંગતા હોય છે, તેની સામે 20 જૂન પછી 20 દિવસ કરતાં પણ વધુ દિવસ વીત્યા, પરંતુ પંથકમાં વરસાદ ન રહેતા ખેડૂત આલમ ચિંતામાં મુકાયો છે. ખેડૂતોનું માનવું છે કે 20 જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થતો હોય છે. જો કે ચાલુ વર્ષ દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવે છે. જો કે આકાશમાં કાળા દિબાંગ વાદળો જાણે કે સંતા કુકડી રમતા હોય તે રીતેના દ્રશ્યો પંથકમાં જોવા મળે છે. વરસાદની કાગડોળે રાહ જોયા બાદ પણ ખેડૂતો આજે પણ મેઘરાજાને મહેરબાન થવા માટે આજીજી કરી રહ્યા છે. જો આવનાર દિવસોમાં વરસાદ ન ખાબકે તો ખેડૂત આલમ માટે ચોમાસુ પાકને લઈને ચિંતામાં વધારો કરી શકે છે.
જ્યારે પાંચમા મહિના અને છઠ્ઠા મહિનાની અંદર ખેડૂતો વાવણી કરતા હોય છે અને અષાઢી બીજ જોઈ અને ખેડૂતો વાવણી કરતા હોય છે. આજે માન લો કે આ વિસ્તારની અંદર મોટા પાયે કપાસનું વાવેતર છે, શાકભાજીનું વાવેતર છે અને થોડું બાગાયત મગફળીને એ બધું વાવેતર છે. આજે બબે મહિના થવાયા તો પણ આ વિસ્તારની અંદર 1.5થી 2 ઇંચ વરસાદ પડેલો છે અને આ વરસાદ ખેતી માટે પૂરતો ઉપયોગ પૂરતો નથી, તો આ ખેડૂતોને આજે પોતાના ખેતરમાં જાય તો પણ પાક એ રીતના બળી રહ્યો છે કે જોવાનું પણ મન ના થાય. તો અમે વરસાદની એવી રાહ જોઈ રહ્યા છે અને કૂવાના તળ, રીંગના તળ અને તળાવમાં તળ નીચા ગયા તો ખેડૂતોના આજે ખેતરમાં પોતાના પાક માટે પૂરતું પાણી મળી રહ્યું નથી. તો અમે ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે જલ્દી આ વિસ્તારની અંદર વરસાદ વરસે અને ખેડૂતોના પાકને જીવનદાન મળે એવી અમે આશા રાખીએ છીએ.
તાજેતરમાં માર્ચ મહિનામાં કડા સાથેના કમોસમી વરસાદને લઈ વડાલી સહિતના પંથકમાં ઘઉં, મકાઈ, બાજરી સહિતના પાકોને લઈ ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. વડાલી પંથકમાં કમોસમી વરસાદની આફતને લઈ ખેડૂત આલમે નિષ્ફળ ગયેલા પાકોમાં સરકાર દ્વારા સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેને લઈ રસ્તા રોકો આંદોલન તેમજ ભારે દેખાવો કરી તંત્ર પાસે વળતરની માંગ કરી હતી. સ્થાનિક ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરાવ્યા બાદ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી હોય તેમ અમુક ખેડૂતોને નુકસાનીનું વળતર મળ્યું છે. સામે મોટાભાગના ખેડૂતો આજે પણ નુકસાનીના વળતરની કાગડોરે રાહ જોઈ રહ્યા છે. સાબરકાંઠાના વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિતના પંથકમાં વરસાદ નહીવત રહેવાને કારણે તળાવ, બોર, કૂવાના જળસ્તર તળિયે ગયા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલના સમયે પંથકમાં સમયસર વરસાદ ન મળવાને કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. સાથોસાથ પાકમાં વાયરસ તેમજ સુકારો પણ જોવા મળી રહ્યો છે. તો હાલના સમયે સિંચાઈનું પાણી પણ ન મળી રહેવાના કારણે ખેડૂતો વધુ ચિંતાતુર બન્યા છે. જોકે હાલ ખેડૂતો સરકાર પાસે પણ આશા સાથોસાથ વિશ્વાસ રાખીને કૃષિ પ્રધાન દેશની ઓળખને વધુ મજબૂત બનાવવા માટે ખેતીમાં જોતરાયા છે. ત્યારે આવનાર સમયમાં મેઘરાજા મહેરબાન થાય અને બોર, તળાવો, કૂવાના જળસ્તર ઊંચા આવે અને પાકોને જીવતદાન મળે તેવી આશા પણ વ્યક્ત કરી રહ્યા છે.
આજે એક એક મહિનો થઈ ગયો પણ આજ દિન સુધી ઝાપટારૂપી વરસાદ થયો છે. ખેડૂતો 20મી જૂને વરસાદની માગણી કરતા હોય છે અને અત્યારે ખેડૂતોએ જે પોતાના ખેતરોની અંદર વાવણીની શરૂઆત કરીને વાવણી કરી દીધી છે, ત્યારે કપાસ હોય, મગફળી, સોયાબીન, તુવર અને શાકભાજીની અંદર પણ વાલોળ, કારેલા, ફુલાવર આ પ્રકારની વિવિધ પ્રકારની જ્યારે શાકભાજી અત્યારે ઉત્પન્ન કરતા હોય છે અને વાવણી કરતા હોય છે, ત્યારે આ વાવણી કર્યા પછી આજ દિન સુધી એવો કોઈ સારો વરસાદ ન થવાને કારણે ખેડૂતોનો પાક મુરઝાઈ રહ્યો છે અને ખેડૂતોની હાલત ખૂબ દયનીય બની છે. ત્યારે દરેક ખેડૂતો અત્યારે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે એક સારો વરસાદ થઈ જાય અને ખેડૂતનો પાક જે બળે છે એ બળતો બચી જાય.
વધુમાં આપને વાત કરું તો અત્યારે વરસાદ ન થવાના કારણે નદી, નાળા, તળાવ અને કૂવાના સ્તર પણ અત્યારે નીચા જતા રહ્યા છે, જેના કારણે સિંચાઈ માટેની યોગ્ય વ્યવસ્થા અત્યારે ખેડૂત જોડે નથી, જેના કારણે પણ ખેડૂત અત્યારે દયનીય સ્થિતિમાં મુકાયો છે.
ધ્રુવ માળી, અરવલ્લી સમાચાર, SABARKANTHA.